અમારી ખેતીની જમીન, મારો પ્લોટ અને દુકાન અને મારી પોતાની જે ગામડે હતી એ જમીન એસબીઆઈમાં બેંકમાં તારણમાં મૂકી.
નમસ્કાર દર્શક મિત્રો, TalkWithBhavnagarમાં હું છું Nitin Soni. આમ તો સમગ્ર દેશ અને ગુજરાતમાં જ્યારે શ્વેત ક્રાંતિની આપણે વાત કરવી હોય તો સૌથી પહેલું નામ ડોક્ટર વર્ગીસ કુરિયનજીનું લેવું પડે, એટલા માટે કે આજે તેમની દેન છે amul. પશુપાલકો માટે તેઓ કહી શકાય કે એક આશીર્વાદ રૂપ હતા. આ ડેરીની સ્થાપના થઈ અને ત્યારબાદ ગુજરાત અને દેશમાં જે પ્રકારે શ્વેત ક્રાંતિની બોલબાલા થઈ છે. પરંતુ આપણે વાત કરવી છે આજે ભાવનગરની. ભાવનગર જિલ્લામાં પણ કહી શકાય કે સરકારી ડેરી હતી, પરંતુ અનિવાર્ય સંજોગોના કારણે ડેરી બંધ થઈ. અને ત્યારબાદ ભાવનગરની વાત કરવી હોય તો ભાવનગર જિલ્લામાં ભાવનગર જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘની સ્થાપના થઈ અને આના કારણે ભાવનગરમાં પણ શ્વેત ક્રાંતિના મંડાણ થયા. અને આ મંડાણ કરનાર જો કોઈ વ્યક્તિ હોય તો મહેન્દ્રભાઈ પનોત છે. આપણી સાથે તેઓ જોડાયા છે. હાલ તેઓ સર્વોત્તમ ડેરીના ચેરમેન છે. આપણે તેમની સાથે વાત કરવાના છીએ. મહેન્દ્રભાઈ, સૌથી પહેલો સવાલ એ છે, ભાવનગરની જે સરકારી ડેરી બંધ થઈ હતી અને અચાનક આપે આ પ્લાન કર્યો, શા માટે આવું વિચાર ક્યાંથી આવ્યો આપને?
સર્વપ્રથમ તો ચોવીસ બાર બે ઓગણીસો નવ્વાણુંમાં રાજ્ય સરકારનું જે નિગમ ચાલતું હતું, આ નિગમ સરકારે બંધ કર્યું. આમ તો ભાવનગરમાં નુકસાની નહોતી જતી, પણ સમગ્ર ગુજરાતમાં બંધ કરવાનો નિર્ણય કર્યો, એના લીધે ભાવનગરમાં પણ આ નિગમની ડેરી બંધ કરવામાં આવી. અને એ વખતે નિસવડ ગામ તળાજા તાલુકાનું છે, એમાં મંત્રી તરીકે અમારા જે હાલના એમડી સેવા એચ આર જોશી સાહેબ કામ કરતા હતા અને બધા જ પશુપાલકો આ નિગમ બંધ થવાથી નિરાશ થઈ ગયા હતા અને આ દૂધના વ્યવસાયમાં એકદમ શૂન્યાવકાશ આવી ગયો હતો. અને એ વખતે હું જિલ્લા ભાજપનો અધ્યક્ષ હતો અને આરઓઆર જિલ્લા પંચાયત કારોબારી સમિતિમાં ચેરમેન પણ હતો. અને બધા પશુપાલકો જિલ્લાના ભેગા થઈ અને આપણે હરિભાઈ જોશીને આ કામગીરી સોંપી. એમની સાથે હું સંપર્કમાં હતો એટલે મારી પાસે આવી અને મને એમણે વાત કરી, એટલે અમે આ દિશામાં એક પછી એક કદમ ઉઠાવતા ગયા, સરકારની અંદર રજૂઆત કરતા ગયા. એટલે સરકારની સાથે રજૂઆત કરતા અમને ઉત્તમ ડેરી છે અમદાવાદ, એમની સાથે અમારું જોડાણ કરી દીધું. એટલે બે હજારમાં અમે દૂધ પાછું શરૂ કર્યું. આ બે હજાર દૂધ બે હજારમાં દૂધ શરૂ કર્યું અને ત્યારે આનું સંચાલન બધું અમારા ભાઈ હરિભાઈ જોશી કરતા હતા. એટલે બે હજારથી બે હજાર ચાર સુધી અમે ઉત્તમ ડેરીને દૂધ આપ્યું. એ દરમિયાન અમને વિચાર આવ્યો કે આપણે દૂધ એકત્રિત કરી અને કોઈ પ્રોસેસ વગર એમનામ કાચું દૂધ આપણે જો અમદાવાદ ઉત્તમ ડેરીને આપી દઈશું તો આપણને આપણા જિલ્લાના પશુપાલકોને આનો ફાયદો થવાનો નથી, જે ભાવનો લાભ મળવો જોઈએ એ મળવાનો નથી. અને ઉત્તમ ડેરીના જે પશુપાલકો છે એને જે ભાવ મળે છે એના કરતાં આપણને ભાવ પણ એ વખતે ઓછો મળતો હતો. ત્યારે અમને એવો વિચાર આવ્યો કે આપણા પોતાના જિલ્લાનો જ આવો દૂધ ઉત્પાદક સંઘ હોય અને આપણે જ ડેરી બનાવીએ તો આપણા ભાવનગર જિલ્લાના પશુપાલકોને ખૂબ મોટો લાભ થશે અને આપણે ખેતીની સાથે પૂરક વ્યવસાય છે એ માત્ર આ પશુપાલન છે. અને એ વખતે ખેતીમાં પણ ખૂબ ખર્ચાળ ખેતી થઈ ગઈ હતી. ખેતીમાં લોકોને ખર્ચ વધતો હતો અને ઉત્પાદન ઘટતું હતું. ત્યારે ખેડૂતો વૈકલ્પિક વ્યવસાય તરીકે શું કરશે એવું એ વખતે અમે ધ્યાનમાં લઈને અને નક્કી કર્યું કે પશુપાલન જો અહીંયા જીવતું હશે તો ખેડૂતો પશુપાલન ઉપર પોતાનો જીવન વ્યવહાર ચલાવી શકશે. એટલે અમે એ કામગીરી પાછી હરિભાઈ જોશીને સોંપી અને દૂધ સંઘનું રજિસ્ટ્રેશન કરવાનું નક્કી કર્યું. બે હજાર એકની અંદર અમે સમઢિયાળા ગામે, જે મારું વતનનું ગામ છે, ત્યાં એક અવિધિસરની મિટિંગ બોલાવી અને એની અંદર નક્કી કર્યું કે આપણે સંઘ બનાવવો છે, એટલે સંઘના રજિસ્ટ્રેશન માટે જે કાર્યવાહી કરવાની થાય એ અમે એચ આર જોશી સાહેબને સોંપી. એમણે પેટા કાયદો લખ્યો અને એ વખતે ઉપાધ્યાય હતા જિલ્લા રજિસ્ટ્રાર, એટલે એમની પાસે દૂધ સંઘનું રજિસ્ટ્રેશન બે હજાર એકની અંદર કરાવ્યું. હવે બે હજાર ચાર સુધી અમે ઉત્તમ ડેરીને દૂધ આપ્યું. પછી અમને થયું કે આપણે હવે દૂધ સંઘ આપણો રજિસ્ટ્રેશન થઈ ગયો છે અને ત્યાં સુધી અમે બે હજાર એકથી બે હજાર સુધી મેનેજર તરીકે એચ આર જોશી સાહેબને રાખ્યા, પણ પગાર આપતા નહોતા. પાંચ વર્ષ સુધી અમને અમે પગાર નથી આપ્યો અને તેમ છતાં અમે અમારા જે પશુપાલકો, જે અમારી મંડળી હતી દૂધ અમારી સભાસદ, આ મંડળીઓને દાણ વેચી અને સ્ટેશનરી વેચીને પંદર ટકા ડિવિડન્ડ આપ્યું, પગાર ખર્ચ ઝીરો. આ રીતે અમે એક અને પછી બીજા બે કર્મચારીનો પણ વધારો કર્યો. પછી ધીરે ધીરે અમને એમ લાગ્યું કે હવે આપણે વિસ્તાર વધારવો પડે, એટલે બે હજાર સાતની અંદર અમે અહીંયા સિહોર ખાતે પેકિંગ પ્લાન્ટ કરવાનું નક્કી કર્યું. સીલિંગ સેન્ટર તળાજામાં હતું, અહીંયા આ જમીન અમે બે હજાર છની અંદર દસ વીઘા જમીન ખરીદી. આ જમીન ખરીદી કર્યા પછી એનું બાંધકામ કર્યું. બાંધકામ કરીને મશીનરી નાખવાની હતી. એ વખતે અમને સરકારમાંથી કે બેંકો તરફથી કોઈ લોન કે આર્થિક સહયોગ મળતો નહોતો. એ વખતે આવી કોઈ સબસિડીઓ સરકારમાં કંઈ કોઈ યોજનાઓ નહોતી અને અમારે આ બનાવવા માટે પૈસાની જરૂરિયાત હતી, એટલે અમે એસબીઆઈ બેંકનો સંપર્ક કર્યો. એણે કીધું કે તમે તારણમાં કંઈ મૂકો તો અમે તમને લોન આપી. અમારા અમારી ડેરી પાસે તારણમાં મૂકવા માટે એ વખતે કશું હતું નહીં, એટલે અમે એને કીધું ભાઈ અમે અમારી પોતાની વ્યક્તિગત મિલકત કોઈ મૂકીએ તો તો મને કે અમે તમે એની ઉપર ધિરાણ આપીશું. એટલે અમારી ખેતીની જમીન, મારો પ્લોટ અને દુકાન અને મારી પોતાની જે ગામડે હતી એ જમીન એસબીઆઈમાં બેંકમાં તારણમાં મૂકી અને તારણમાં મૂક્યા પછી એની ઉપર બે કરોડની લોન લઈ અને આ પેકિંગ પ્લાન્ટ અમે બે હજાર સાતમાં સિહોર ખાતે શરૂ કર્યો. અને આ ભાવનગર જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ ના ડેરીનું નામ સર્વોત્તમ ડેરી એવું અમારે હરિભાઈ જોશી દ્વારા સૂચન આવ્યું, એટલે સર્વોત્તમ ડેરી એવું નામ અમે સ્વીકાર્યું અને પેકિંગ પ્લાન્ટ શરૂ કર્યો. એ વખતના સહકાર મંત્રી ભૂપેન્દ્રસિંહ, જિલ્લાના આગેવાનો માનનીય રાજેન્દ્રસિંહજી રાણા વગેરે વગેરે બધાની ઉપસ્થિતિમાં અને સાધુ સંતોની ઉપસ્થિતિમાં યજ્ઞ કરી અને અમે આનું ઉદ્ઘાટન કર્યું.
મહેન્દ્રભાઈ, જે પ્રકારે અત્યારે આપણે amul સાથે ટાઈઅપ થયું છે, એમાં શું કહી શકાય, કેવું હોય આપણે તો વિગત આપવી છે તો.
અમારે બે હજાર એકમાં જે આ દૂધ સંઘની સ્થાપના થઈ, પછી અમને બે હજાર નવમાં અમે amul સાથે જોડાયા. બે હજાર બારમાં અમને અમૂલે Amul federation, Gujarat milk cooperative milk marketing federation, એણે અમને સભ્ય બનાવ્યો. બે હજાર નવથી અમે amul સાથે જોડાયા છીએ, એટલે પહેલાં અમે સર્વોત્તમ નામથી દૂધ પેકિંગ કરીને વેચતા હતા. હવે બધું જ પ્રોડક્ટ અમે જે કરીએ છીએ બધી જ અમૂલના નામે કરીએ છીએ, એટલે amul અમારું માર્કેટિંગ કરે છે, એટલે માર્કેટિંગ કરવાની અમારે કોઈ ઝંઝટ ઝંઝટ રહેતી નથી. એટલે માર્કેટિંગનો મોટો બોજ અમારે ઉતરી ગયો. અમે ગમે એટલું દૂધનું ઉત્પાદન કરીએ અને એનું પ્રોડક્શન કરી અને અમૂલને આપી દઈએ, એટલે અમારું amul અમારું એનું માર્કેટિંગ કરી અને અમને એના પૈસા આપે છે અને એ પૈસા અમે ખેડૂતોને પહોંચાડે છે. એટલે amul એક એશિયાની બ્રાન્ડ છે અને હમણાં નરેન્દ્રભાઈ મોદીએ પણ ટ્વીટ કરીને કીધું છે કે વિશ્વની સૌથી મોટી બ્રાન્ડ એ amul બની છે અને એના અમે એક ભાગીદાર છીએ, એક સભાસદ છીએ અને એમાં એક ડાયરેક્ટર પદ અમને મળ્યું છે ભાવનગરને, એ એક ગૌરવની બાબત છે અને એના કારણે આ સર્વોત્તમ ડેરીનો ખૂબ વિકાસ થયો છે અને આવતા દિવસોમાં ખૂબ મોટો વિકાસ થવાનો છે.
અત્યારે ભાવનગર જિલ્લાની કેટલીક સહકારી મંડળી આપણી સાથે જોડાયેલી હશે, કેટલો દૂધ આવક થતી હશે, શું વાત છે?
અત્યારે અમારી સાથે સાતસો મંડળી છે. સાતસો મંડળી એટલે સાતસો ગામ, એક ગ્રામ પંચાયતમાં એક મંડળી. એની અંદર સાતસોમાંથી પાંચસો ને અઠ્ઠાવન મંડળી ખાલી મહિલા મંડળી છે. એટલા માટે મહિલા મંડળી છે કે આનંદીબેન જ્યારે મુખ્યમંત્રી તરીકે આવ્યા ત્યારે એમણે એક પરિપત્ર કર્યો અને આમ ફરજ પડતા હતા કે ગામડાઓની અંદર આ દૂધનો વ્યવસાય મોટા ભાગે મહિલાઓ કરતી હોય છે, એટલે તમે મહિલા મંડળી બનાવો, મહિલાઓ દૂધ ભરવા આવે, મહિલાઓ જ એનો વહીવટ કરે અને સંચાલન નહીં કરે. એટલે સાતસોમાંથી પાંચસો ને અઠ્ઠાવન આ મહિલા મંડળી છે, એટલે મહિલાનું સશક્તિકરણ થાય. અત્યારે અમારી આવક દૂધની છે ત્રણ લાખ પચાસ હજાર લીટર, એવરેજ આપણું વેચાણ છે ત્રણ લાખ પચાસ હજાર અને આમ ગણીએ તો આપણે ચાર લાખ લીટર સુધી પહોંચી જઈએ છીએ. અમારું ટર્ન ઓવર છે વાર્ષિક નવસો કરોડ રૂપિયા. એમાં ભેંસનું દૂધ સિત્તેર ટકા આવે છે અને ગાયનું દૂધ ત્રીસ ટકા આવે છે.
મહેન્દ્રભાઈ, આ માનો કે આપણે દૂધની તો વાત કરીએ, આ ઉપરાંતની કઈ કઈ પ્રોડક્ટ્સ આપણે બનાવીએ છીએ?
બધા જ પ્રકારનું દૂધ, પછી amul છાશ, amul મસ્તી દહીં, amul ghee, amul પનીર અને લચ્છી, અને બીજું ફ્લેવર સંજીવની દૂધ આટલું બનાવીએ છીએ. એની અંદર ગાયના જે ઘી બનાવે છે એમાં ભેંસનું ઘી અલગ, ગાયનું ઘી અલગ, અને ગાયમાં પણ ખૂંદવાળી ગાયનું અલગથી ઘી બનાવે છે, જે દેશી ગાય છે આપણી, જેની ઉપર ખૂંદ છે. અને આપણા શાસ્ત્રોની અંદર કહેવાયું છે કે ખૂંદની અંદર થી એના આછળ સુધી સૂર્યકેતુ નાડી જાય છે અને એ નાડીના કારણે ગાયનું દૂધ પીળાશ પડતું આવે છે અને એ માનવ શરીરના આરોગ્ય માટે ખૂબ સારું હોય છે. એટલા માટે આપણે અલગથી આ ખૂંદવાળી ગાયનું ઘી બનાવીએ છીએ.
મેં સાંભળ્યું છે સૌથી વધુ દૂધના જે ફેટના ભાવ હોય છે એ આપણે આપીએ છીએ, કઈ રીતે પોસાય છે અને કઈ રીતે આપો છો?
આમ તો અત્યારે સમગ્ર ગણીએ તો ગુજરાતની અંદર આપણી સર્વોત્તમ ડેરી સૌથી વધારે કિલો ફેટે નવસો રૂપિયા આપી રહી છે. એટલા માટે પહોંચાય છે કે આપણે કરકસર ભર્યો વહીવટ કરીએ છીએ, પારદર્શી વહીવટ છે અને આની અંદર ખર્ચાઓ અમે ખૂબ ઓછા કરીએ છીએ, નફો ઓછો કરી અને ખેડૂતોને વળતર વધારે આપીએ છીએ, એટલે અમે નવસો રૂપિયા જેટલો ભાવ આપી શકીએ છીએ.
એટલે કર્મચારીઓ માટે શું કહેશો?
કર્મચારીઓ અત્યારે અમારી પાસે ત્રણસો પચાસ જેટલા છે. શરૂઆતમાં મેં કીધું એમ પગાર નહોતા આપતા એવા કર્મચારીઓ પણ અત્યારે છે. કર્મચારીઓને અમે દર મહિને અહીંથી પગાર ચૂકવીએ છીએ. કર્મચારીઓની મંડળી બનાવી છે, મંડળીમાંથી એમને પાંચ લાખ પાંચ લાખ જેટલું ધિરાણ પણ આપીએ છીએ. કર્મચારીઓને દર વર્ષે ત્રણ જોડી ડ્રેસ, ગણવેશ, બૂટ, મોજા અને બેલ્ટ અને એને સીવવા માટેનો જે ખર્ચ થતો હોય એ સિલાઈના પણ ખર્ચો અમે અહીંથી આપીએ છીએ.
વધુમાં વધુ ગામડાના લોકો છે એ દૂધ અહીંયા આપે, સર્વોત્તમ ડેરીને આપે, એમના માટે સંદેશો શું આપે?
આમ તો મોટા ભાગના હવે તો પહેલાં શરૂઆતના તબક્કામાં અમારી પાસે મંડળીઓ ઓછી હતી અને દૂધના ક્ષેત્રે સૌરાષ્ટ્રની અંદર અને એમાં ભાવનગરમાં ખૂબ જાગૃતિ ઓછી હતી, એટલે ત્રેવીસ હજાર લીટરથી અમે શરૂ કર્યું હતું. પછી અહીંયા અમે સીલિંગ સેન્ટર કર્યું એટલે પંચાવન હજાર લીટરે પહોંચ્યા. પંચાવન શરૂઆતમાં નવ મંડળી હતી, નવ મંડળીમાંથી પંચાવન, પંચાવનમાંથી આજે સાતસો મંડળીએ પહોંચ્યા છીએ. અને જે કર્મચારીઓ હતા એ કર્મચારીઓ બે કે ત્રણ હતા, એમાંથી ત્રણસો ને પચાસ કર્મચારીઓ સુધી પહોંચ્યા છીએ. સાતસો ગામની અંદર પહોંચવાનું કારણ એ છે કે સર્વોત્તમ ડેરી ઉપર એ લોકોને ભરોસો અને વિશ્વાસ બેઠો, એટલે અમે એના માટે જાગૃતિના કાર્યક્રમો કર્યા. દર વર્ષે મહિલા જાગૃતિ અભિયાન, દર વર્ષે સહકાર સપ્તાહની ઉજવણી, એમાં પશુપાલકો જેટલા હોય જિલ્લામાંથી એને અમે બોલાવીએ, એને સમજાવીએ, એની વાત કરીએ. એના કારણે બધામાં જાગૃતિ આવી, દૂધનો વધારો થતો ગયો અને લોકો પણ અમારી ઉપર ભરોસો મૂકતા ગયા. એટલે આજે ત્રણ લાખ ને પચાસ હજારે પહોંચ્યા છીએ. આવતા દિવસોમાં અમે દસ લાખ સુધી પહોંચવાનો લક્ષ્યાંક રાખી રહ્યા છીએ અને લોકોને પણ આજની તારીખે અમે આહવાન કરીએ છીએ કે તમે તમારું દૂધ, આ કોઓપરેટિવ આપણી પોતાની સંસ્થા છે, માતૃ સંસ્થા છે, એમાં ભરો, વધારે વધારે ભાવ મળશે. વળતર પણ ખેતી કરતા દૂધમાં વધારે મળી રહ્યું છે અત્યારે.
આ છે ને સાહેબ, અમારા દૂધની સેલ્ફ લાઈફ જોવા માટેનું છે રેફ્રિજરેટર. એની અંદર અમારે સર દૂધની બે દિવસની સેલ્ફ લાઈફ આવે તો એ પ્રમાણે અમે પાઉચ સેટ કરેલા હોય, રાખેલા હોય. છાશની ત્રણ દિવસની આવે તો એ પ્રમાણે રાખેલા હોય. અને આ કપ જે છે ને, મસ્તી કપ, એ બધાની એક મહિનાની સેલ્ફ લાઈફ આવે તો એક મહિના પ્રમાણે બધા બેચ વાઇઝ ગોઠવેલા હોય. પાઉચની સેલ્ફ લાઈફ સાત દિવસની આવે તો એ બધા બેચ પ્રમાણે ગોઠવીને રાખીએ. ક્યારેય પણ માર્કેટમાંથી કમ્પ્લેન આવે તો આમાંથી અમે અમારો બેચ જોઈને, એ બેચ જોઈને પછી અમે એને કન્વિનિયન્સ કરી શકીએ કે ભાઈ, અમારું આ સારું છે, તમારું કઈ રીતે બગડ્યું. પછી આ જે લસ્સી છે ને સર, એની સેલ્ફ લાઈફ પંદર દિવસની આવે, એને પંદર દિવસ પ્રમાણે બેચ પ્રમાણે આમાં રાખીએ. અને આ પ્રમાણે પનીર અને મોટા પાઉચ જે દૂધના છે ને છ લીટરના, એ પાછા અમે ત્યાં કોલ્ડ રૂમમાં રાખેલા છે. એ બધા સેલ્ફ લાઈફ પ્રમાણે ત્યાં ગોઠવેલા છે.